Hello guys, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારા બ્લોગમાં. આજનો બ્લોગ આપણે બહુ લેટ શરૂ કર્યો છે. આજ છે નવરાત્રિનો પ્રથમ દિવસ, તો આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ અને જય માતાજી મારા સૌને.
જોર આવે ને?
જોર આવે તો કરવું પડશે, પણ થોડો મજૂર રાખ્યો તમે. હા.
આપણે કેટલું બધું કોમ હે.
કોમવાળી બંધાઈ દેવી 2 દાડા.
બંધાઈ દો.
સાચું કહું, મજાક નહીં કરતી. હવે પેલે અહીંયા કાલ ગયા હતા ને આપણે, તો સૂર્ય કોમ કરે તો તમે જતા આવજો, આજે બુક કરાવતા આવજો. અને Lalit આજે જાય છે તૈયાર થઈને નવરાત્રિમાં, એટલે એમને આપણે સરસ મજાના રેડી કરી દીધા છે. મેકઅપ મેં કર્યો છે અને કપડાની ચોઈસ એમની છે. જો કપડાં દેખો, ફેદીને મૂક્યું છે. 3 વાર ચેન્જ કર્યા ત્યારે એમણે કપડાં પહેર્યા છે. એમને બતાડું તમને કેવા રેડી થયા છે આજે. થઈ ગયા કે નહીં રેડી?
તૈયાર તૈયાર.
હા, કેટલા જોડી ચેન્જ કર્યા તારે તૈયાર તૈયાર થયા તમે?
તે તો કપડાં તો ચેક તો કરવા પડે ને.
સરસ લાગો છો આજે.
હા, thank you.
બસ ઝક્કાસ લાગો છો.
જય માતાજી મિત્રો, નવરાત્રીની દરેકને શુભકામનાઓ.
મેકઅપ સારો કર્યો છે એટલે બહુ સરસ લાગો છો.
હેપી નવરાત્રી.
અને ક્યાં જવાનું છે તમારા પ્રોગ્રામમાં?
અમારે આજે દાખા ગામે જવાનું છે.
શારદા કાચી કે બોલજે એક વાર વળી.
આજે અમે દાખા ગામે જઈશું, ત્યાં આગળ ગરબા ગાઈશું.
હા,
તમારે આવું છે? આવ શું આવું કરે?
આવી ગયું. તો આવજો અને સારું ગાજો બે જણા.
તો સોનુબેન આયા છે મારા ઘરે. Bye.
Bye bye bye, tata.
તમે શું યાર?
હા, એ તો આવી જાય, સોનું બતાવશે. તો ગાઈઝ, Lalit તો જાય છે પ્રોગ્રામમાં, તો અમે ત્રણેયમાં દીકરો ઘરે છીએ. તો અહીંયા જઈશું આપણે સોસાયટીમાં તૈયાર થઈને નાચવા. નવરાત્રિ નથી તો શું, આપણે મસ્ત મજાના નવે નવ દિવસ તૈયાર થઈ અને ગરબા ગાવા જઈશું, કેમ કે ઘણા વર્ષ થઈ ગયા આપણે ગાવાનું હોય એટલે કંઈ ગરબા રમવા મળે નહીં. એટલે આ વખતે તો સરસ મજાના તૈયાર થઈ અને ગરબામાં રમીશું. ચાર ભુજા ચૌદીશા, ચાર ભુજા ચૌદીશા, પ્રગટ્યા દક્ષિણમાં. જન્માંધ છું જનની હું ગ્રહી બાળ તારો, ધરી નથી કર્યા તવ નામ જાપો. તો આજે ઘરે સેવા પૂજા અર્ચના બધું મારે કરવાનું હતું. Lalit રેડી થઈને પ્રોગ્રામમાં જાય છે અને દરેક જગ્યાએ નવરાત્રિ હોવાથી મંદિરો અને નાની નાની ગરબીઓની સજાવટ સુંદર મજાની હતી. અને જતાં જતાં લગભગ એમને રાત પડી જાય છે.
અને પહોંચી જાય છે પછી ધાખા ગામ, જ્યાં તેમની નવરાત્રિ છે ત્યાં. અને ત્યાં પણ સુંદર મજાની ગરબીનું આયોજન છે, સુંદર મજાની સજાવટ છે. આ છે તેમનું સ્ટેજ અને આ છે ગરબાનો ચોક. તો ગાય, સોસાયટીમાં ગરબા ચાલુ થઈ ગયા છે. તો બંને છોકરાઓ ત્યાં હતા, તો અમારા પિન્સુભાઈ આવ્યા કે મમ્મી, તું આય થોડી વાર. આમ તો જવાની ઈચ્છા નથી, કેમ કે આખો દિવસ બહુ કામ પહોંચ્યું હતું, એટલે જવાની ઈચ્છા નથી, પણ જીદ કરે છે તો જોઈ આવીએ કે છોકરાઓ કેવું રમે છે. આપણા અંશુભાઈ ત્યાં જ છે, તો ચલો મળીએ ત્યાં આગળ. તો ગાઈઝ, આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.